જય શ્રી કૃષ્ણ, હું છું વૈશાલી સોની, વૈશુસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો શીરો. ઘઉંના લોટનો શીરો બનાવવા માટે મેં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, જે કરકરો છે, લાડવા બનાવવામાં આપણે વાપરીએ છીએ. એક વાટકી ગોળ લીધો છે. ગોળ તમે તમારા સ્વાદ મુજબ ઓછો કે વધારે લઈ શકો છો. અને એક વાટકી ઘી લીધું છે. આપણે જે વાટકીથી લોટ લીધો છે એ વાટકીના માપે જ બે વાટકી પાણી લઈશું. અને આપણે હવે જે ગોળ લીધો હતો એ એમાં એડ કરશું અને ગરમ થવા રાખી દઈશું. હવે આપણે એક ગેસ ઉપર પાણી ગરમ થવા રાખી દીધું છે અને બીજા ઉપર આપણે શીરો બનાવવાની તૈયારી કરીશું. પાણી આપણે ગોળ ઓગળે એટલો જ ગરમ કરવાનો છે. હવે આપણે એક કઢાઈમાં ઘી લઈશું. ઘીને આપણે મેલ્ટ થવા દઈશું. ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે અને આપણે એકવાર ગોળના પાણીમાં આવી રીતે હલાવી લઈશું કે ગોળ આપણો નીચે ચોટે નહીં. હવે આપણે આ જે ઘઉંનો કરકરો લોટ લીધો છે એ એડ કરીશું. હવે આપણે બાકી રહેલું ઘી પણ એડ કરી દઈશું. એને સારી રીતે શેકી લઈશું.
આપણે આ લોટને મીડિયમ ફ્લેમ રાખીને જ શેકવાનો છે, ફૂલ ફ્લેમ ઉપર શેકવાનો નથી, નહીંતર એ દાઝી જાય અને કાચો રહે અંદરથી. આપણે શીરાને સતત આવી રીતે ચલાવી જ જવાનું છે. તમે જોઈ શકો છો હવે આપણું પાણી ગોળવાળું જે એ સરસ ઉકળી ગયું છે. એનો ગેસ આપણે બંધ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણા શીરાનો કલર હવે થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે અને લોટ પણ સારો ફૂલી ગયો છે. હવે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો એનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. આ લોટ શેકાતા બહુ વાર લાગતી નથી અને શીરો બનતા પણ બહુ વાર લાગતી નથી અને એકદમ ઝટપટ બની જાય છે. હવે આપણે એમાં આ ગોળનું પાણી જે રાખ્યું હતું એ એડ કરીશું. આ પાણી આપણે થોડું થોડું એડ કરી જવાનું છે અને આ પાણી એડ કરતી વખતે ઉપર બબલ્સ આવે છે એટલે દાઝાયની એનો ખ્યાલ રાખશો તમે. હવે આપણું બચી રહેલું બધું પાણી આપણે એમાં એડ કરી દઈશું. આ શીરો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને ગેસ્ટ આવે તો પણ ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે, એટલે બહુ બનાવો સહેલો રહે છે. આપણે એમાં ઇલાયચી પાવડર એડ કરીશું અડધી ટીસ્પૂન. તમે જોઈ શકો છો ઘઉંના લોટે બધું પાણી એબ્ઝોર્બ કરી લીધું છે. આપણે એમાં આ બદામના કટકા કરીને રાખ્યા હતા પહેલેથી એ એડ કરીશું અને આ કાજુના પીસ પણ એડ કરીશું.
હવે આપણે એના ઉપર ખસખસ એડ કરીશું. ખસખસથી શીરાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે અને દેખાવમાં પણ બહુ સારો લાગે છે. આપણો શીરો તૈયાર છે. આપણો શીરો હવે તૈયાર છે. આવી નવી નવી recipe જોવા માટે તમે વૈશુસ કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.